તો સુરતમાં હાલમાં ચાલી રહેલી S I R પ્રક્રિયામાં હવે વિવાદના સૂર ઉઠ્યા છે. આમ આદમી પાર્ટીએ આ પ્રક્રિયા દરમિયાન B L O પર ખોટા લક્ષ્યાંકના દબાણના ગંભીર આક્ષેપ કર્યા છે. આમ આદમી પાર્ટીનું કહેવું છે કે ચૂંટણી પંચના કેટલાક અધિકારીઓ દ્વારા સો ટકા કામ પૂર્ણ બતાવવા માટે દબાણ કરવામાં આવી રહ્યું છે, જ્યારે હકીકતમાં એ શક્ય નથી. આમ આદમી પાર્ટીનો આક્ષેપ છે કે જો આવી રીતે ખોટી માહિતી આપી ટાસ્ક પૂર્ણ બતાવવામાં આવશે તો આ આખી પ્રક્રિયાનો હેતુ નકામો બની જશે. આમ આદમી પાર્ટીનું સ્પષ્ટ કહેવું છે કે મતદાર યાદીમાં સુધારણા કામ પારદર્શક, નિષ્પક્ષ અને સચોટ રીતે જ થવું જોઈએ, નહીં તો ચૂંટણી પ્રત્યે જનવિશ્વાસ ખોરવાઈ શકે છે.
કેન્દ્રીય ચૂંટણી પંચ દ્વારા હાલમાં ચાલી રહેલી S I R special summary revision પ્રક્રિયા અંતર્ગત સુરત શહેરમાં મતદાર યાદીની સુધારણા કામગીરી શરૂ છે. આ પ્રક્રિયામાં મતદારોના નામ ઉમેરવા, સુધારવા અથવા કાઢી નાખવાની કાર્યવાહી હાથ ધરાઈ રહી છે. ચૂંટણી પંચની આ મહત્વપૂર્ણ પ્રક્રિયામાં સામાન્ય મતદારને કોઈ તકલીફ ન પડે અને યોગ્ય રીતે કામગીરી થાય તે માટે આમ આદમી પાર્ટી પણ સહયોગી રૂપે મેદાનમાં ઉતરી છે. આમ આદમી પાર્ટીના કાર્યકરો તેમજ બીએલએ, બૂથ લેવલ એજન્ટ્સ પોતાના બૂથના બીએલઓ, બૂથ લેવલ ઓફિસર્સ સાથે મળીને ઘર ઘર જઈ મતદારોને આ પ્રક્રિયા વિશે માહિતગાર કરી રહ્યા છે. પરંતુ છેલ્લા કેટલાક દિવસોમાં આ પ્રક્રિયામાં અનિયમિતતાઓ જોવા મળી હોવાનો આક્ષેપ આમ આદમી પાર્ટીએ કર્યો છે. આમ આદમી પાર્ટી દ્વારા જાહેર કરાયેલા નિવેદનમાં જણાવાયું છે કે કેટલાક બીએલઓ પાસેથી મળેલી માહિતી મુજબ તેમના સિનિયર અધિકારીઓ દ્વારા દબાણપૂર્વક કહેવામાં આવી રહ્યું છે કે તમારે તમારું સો ટકા કામ પૂર્ણ બતાવવું છે, ભલે હકીકતમાં તે કામ અધૂરું હોય. આમ આદમી પાર્ટીનું કહેવું છે કે સુરત શહેરના કોઈપણ બૂથ પર સો ટકા મતદારો પોતાના સ્થાને હાજર નથી, છતાં પણ ખોટો લક્ષ્યાંક આપીને દબાણ કરવાનું અયોગ્ય છે. પાર્ટી દ્વારા વધુમાં જણાવાયું છે કે ચૂંટણી પંચનો મૂળ હેતુ સચોટ, પારદર્શક અને નિષ્પક્ષ મતદાર યાદી તૈયાર કરવાનો છે, પરંતુ જો ખોટા આંકડા બતાવી ટાસ્ક પૂર્ણ તરીકે દર્શાવવામાં આવશે તો આ કાર્યક્રમનો હેતુ વ્યર્થ બની જશે. આમ આદમી પાર્ટીએ ચૂંટણી અધિકારીઓને વિનંતી કરી છે કે બીએલઓ પર કોઈ પણ પ્રકારનું ખોટું દબાણ ન કરાય અને તેમને પ્રોત્સાહિત કરવામાં આવે કે તેઓ ઈમાનદારીપૂર્વક અને સચોટ રીતે કાર્ય કરે. આમ આદમી પાર્ટીએ સ્પષ્ટ કહ્યું છે કે જે મતદાર મૃત્યુ પામ્યા છે અથવા સ્થળાંતર કરી ચૂક્યા છે એમના નામ યાદીમાંથી કાઢવામાં આવે અને કોઈ જીવંત મતદારનું નામ ખોટી રીતે દૂર ન થાય તે બાબતનું ખાસ ધ્યાન રાખવામાં આવે. અંતે આમ આદમી પાર્ટીએ સુરત જિલ્લાના ઈઆરઓ, ઇલેક્ટોરલ રજિસ્ટ્રેશન ઓફિસર્સને આ બાબતે સૂચના આપવાની માંગણી કરી છે, જેથી આખી એસઆઈઆર પ્રક્રિયા સુનિશ્ચિતતા, પારદર્શિતા અને કાયદેસર રીતે પૂર્ણ થઈ શકે.
હાલમાં ચાલી રહેલી ચૂંટણી પંચની એસઆઈઆર પ્રક્રિયા અંતર્ગત સુરત શહેરના બીએલઓ દ્વારા અમને એવી માહિતી મળી છે કે ઘણા બધા બીએલઓને એમના સિનિયર અધિકારીઓ દ્વારા એવું દબાણપૂર્વક કહેવામાં આવ્યું છે કે તમારે એવું જણાવવાનું છે કે અમારું કામ સોએ સો ટકા પૂર્ણ થઈ ગયું છે, જ્યારે કે આ વાત ક્યારેય શક્ય નથી. બાવીસ ત્રેવીસ વર્ષ પહેલાં SIR પ્રક્રિયા બે હજાર બે ત્રણમાં થઈ હતી અને આજે બાવીસ ત્રેવીસ વર્ષ બાદ ફરીથી થઈ રહી છે. તો બાવીસ ત્રેવીસ વર્ષ દરમિયાન ઘણા બધા લોકોના મૃત્યુ થયા હશે. વચ્ચે કોરોના કાળ ભયંકર રીતે આવ્યો ને એમાંય ઘણા બધા લોકોના મૃત્યુ થયા. તો જે લોકોના મૃત્યુ થયા એમના નામ હટવા જોઈએ. કોઈ પણ બૂથ એવું ન હોઈ શકે કે જ્યાં કોઈનું મૃત્યુ ન થયું હોય. એમના મૃત્યુ થયા એમના નામ હટવા જોઈએ. શહેરની અંદર વસતા ઘણા બધા લોકો અલગ અલગ વિસ્તારમાં સ્થળાંતરિત થયા હોય, પોતાના એક ઘરેથી બીજા ઘરે રહેવા માટે ગયા હોય, ઘર બદલું હોય, ભાડે રહેતા લોકો બદલા હોય, કોઈ પોતાનું શહેર છોડીને બીજા શહેરમાં ચાલ્યા ગયા હોય, એમનું નામ નિશ્ચિતપણે નીકળી જવું જોઈએ. જેમનું મૃત્યુ થયું છે એમનું નામ નીકળી જવું જોઈએ અને પોતે જે ઘરે રહે છે એ જ ઘરે એમનું રહેઠાણ ત્યાં જ છે, જેમને ગણતરી પત્રકનું ફોર્મ મળ્યું છે એમનું નામ પણ ત્યાં રહેવું જ જોઈએ, એમનું નામ હટવું ન જોઈએ. એટલે કે જેમનું નામ હટાવવા યોગ્ય છે એમનું હટી જવું જોઈએ અને જેમનું નામ હટાવવા યોગ્ય નથી એમનું નામ ન જ હટવું જોઈએ. આ બાબતની સ્પષ્ટ સૂચના બીએલઓને આપવામાં આવે.
સમગ્ર SIR પ્રક્રિયાનો મુખ્ય હેતુ સચોટ અને નિષ્પક્ષ મતદાર યાદી તૈયાર કરવાનો છે. તેનું અપમાન પણ નહીં થાય અને કોઈ વિચારણીય દબાણ હેઠળ ખોટા નકશા ન બને એ માટે બહારથી કોઈપણ દબાણ માર્ગમાન ન થવા જોઈએ. અમે સૂચના આપીએ છીએ કે જિલ્લાના તમામ ઈઆરઓ અને સંબંધિત અધિકારીઓ બીએલઓને સશક્ત બનાવીને તેમની સાચી કામગીરીને પ્રોત્સાહિત કરે. મરેલા અને સ્થળાંતર થયેલા મતદારોના નામ યોગ્ય રીતે દૂર થાય અને ક્યાંક જીવંત મતદારનું નામ બિનજરૂરી રીતે દૂર ન થાય, જેથી હકીકતમાં પારદર્શિતા અને ન્યાય સુનિશ્ચિત થાય.